જી જી.
Khumansinhji, Savli વિસ્તારનું એક એવું નામ કે જેને હજુ પણ લોકો યાદ કરે અને એમના કાર્યોને યાદ કરે. બરોડા ડેરી અને એને ઊભી કરવામાં આપનો સિંહ ફાળો, ઉપેન્દ્રસિંહ ગોહિલ સાથેનો આપનો સહયોગ અને હાલની બરોડા ડેરી અને એના ડિરેક્ટરોની ગુંડાગર્દી, શું કહેશો khumansinhji?
1990થી ગુજરાતની વિધાનસભામાં ધારાસભ્ય તરીકે 4 ટર્મ રોકાયો. સંસદીય સચિવ ચિમનભાઈની સરકારમાં પણ હતો, જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ રહ્યો. વડોદરા ડેરીનો એક સમય એવો હતો કે 20 વર્ષ સુધી મેં પોતે આગેવાનો સાથે પરામર્શ કરીને ડેરીના ડિરેક્ટરોને મેન્ડેટ આપતો હતો, ઉમેદવારોની પસંદગી કરતો હતો અને બોર્ડ બનાવતો હતો. ટર્મ વાઇઝ જ્યારે આવે ત્યારે કોઈ પ્રમુખ બને, કોઈ ઉપપ્રમુખ બને. અને ડેરીની અંદર, બરોડા ડેરીની અંદર દૂધની ગુણવત્તા જળવાઈ રહે એ પ્રમાણેના ડિરેક્ટરો હોય, પ્રમુખ હોય કે ઉપપ્રમુખ હોય, એમની સાથે પરામર્શ કરીને અમે એવું કહેતા હતા, હું એવું કહેતો હતો કે ભાઈ આ બરોડા ડેરી એ એક ગરીબ લોકોની ડેરી છે. લોકો મહેનત કરીને પોતાના છોકરાઓને દૂધ ના આપે અને ડેરીમાં ભરે, અને ભરવા પાછળનો ઈરાદો એક જ હોય કે મને મારું દૂધ જે છે એના સારા ફેટ આવે અને મારા છોકરાનું ભરણ પોષણ આ પૂરક ધંધા તરીકે હું કરી શકું. આજે તો બરોડા ડેરીની અંદર તમે જોયું છે કે કુલદીપસિંહ રાહુલજી જેવા કેટલાય એવા ડિરેક્ટરો છે કે જે દૂધની ટેન્કરો છે ને એ પોતાની ટેન્કરો ફેરવે છે અને પોતાના માણસો માટે મારફતે દૂધમાં ભેળસેળ થાય એ પ્રમાણેના એમના ગોરખ ધંધાઓ ચાલે છે. તમે ડિરેક્ટરોની તપાસ કરાવડાવો તો દરેક ડિરેક્ટર પાસે એક બે, એક બે ટેન્કરો છે, એમના મળતિયાઓ મારફતે દૂધો લેવાય છે, એમાં પાણી ઉમેરવામાં આવે છે અને એવું દૂધ બરોડા ડેરીની અંદર પહોંચે છે. હવે એ પૈકીના અમારા સાવલી ડેસરના એક ડિરેક્ટર કે જેમણે પેટ્રોલ પંપ ઉપર એવા માણસો રાખ્યા જે એમના અંગત માણસો હતા, એમના લાગણીશીલ માણસો હતા, એ માણસોએ ઊંચાપત કરી છે એમ કરીને એમને માર માર્યા, એમનું અપહરણ કર્યું, બાંધી રાખ્યા અને પછી એમના ઉપર ચોરીનો આરોપ મૂક્યો કે તમે 60થી 65 લાખ રૂપિયાની ઉચાપત કરી છે. એ ભાઈ વિધાનસભા લડ્યા, ભાજપમાં હતા, કોંગ્રેસમાં આવ્યા, કોંગ્રેસે ટિકિટ આલી, હારી ગયા અને એ ભાઈ હવે આર્થિક રીતે તૂટતા જાય છે. એટલે આ જે છોકરાઓ હતા એમના પર ખોટા કેસ કરીને ફસાવવાનો પ્રયત્ન પણ કરે છે. એ આજે વડોદરા ડેરીનું રાજકારણ છે અને ક્યારેય કુદરત આવા બધાને માફ નહીં કરે. મારી દ્રષ્ટિએ આ જે છે એ તદ્દન હળહળતી ખોટી ફરિયાદ છે એમ કહું તો નથી.
એક સમયના પ્રકાશ ગોકો અને ખુમાનસિંહ સજ્જડ સાથીદાર, બરોડા ડેરીનો વહીવટ સુંદર અને સ્વચ્છ. હાલની ડેરીના વહીવટ અંગે શું કહેશો?
હાલની ડેરીની અંદર જે વાતો કરે એ પણ જો દૂધના સેમ્પલો લેવામાં આવે, ફૂડ વિભાગ, આરોગ્ય વિભાગ આ એના સેમ્પલ લઈને જો લેબોરેટરીમાં મોકલે ને તો દૂધનું દૂધ અને પાણીનું પાણીનું થાય એવી પરિસ્થિતિ આજે વડોદરા ડેરીની અંદર દૂધમાં ચાલે છે.
પશુપાલકોને પૂરતા ફેટ મળે અને ઘાસચારો અને દાણ પૂરતું મળે એ માટે ખુમાનસિંહના પ્રયત્નો શું હશે?
અમારા પ્રયત્નો તો આજે ને હું તો ડેરીની અંદર હું તો લોકોને એવું ડેરીના ડિરેક્ટરોને કહેતો હતો કે ભાઈ દાણ મળે, સારા એમને ભાવ મળે, સારા સારા રેગ્યુલર એમને પૈસા મળે, એ પ્રમાણેનો અમારો પ્રયત્ન હતો અને અમે આવનારા દિવસોની અંદર ફરીથી આ બાબતમાં પ્રયત્ન કરવાનો.
અમૂલ દ્વારા આડાની સ્થાપના કરવામાં આવી. બરોડા ડેરી દ્વારા આપના વિસ્તારની અંદર આવો કોઈ યુનિટની સ્થાપના થાય એ માટે આપનો સહયોગ અને આંદોલન કેવું હશે?
જોઈએ હવે એ વિચારીને હું આપને અત્યારે તો કશું કહી નહીં શકું, પણ અમારે એવો વિચાર ચાલે છે કે આવું કંઈક કરીએ.